રાધે રાધે. તો આજે આપણે કે રાધાનો જે નિષ્ક્રિય પ્રેમ છે એના વિશેની આપણે નાનકડી એક વાત કરીએ કે જ્યારે ભગવાન શ્રી દ્વારકાધીશ પોતાની અષ્ટ રાણીઓ સાથે ભોજન કરી અને આનંદથી વાતો કરતા હોય છે, ત્યારે રૂકમણીજી દ્વારકાધીશને એમ કહે છે કે હું તમારી શ્રેષ્ઠ રાણી છતાં પણ માનવ મેદની અને દેવી દેવતાઓ દ્વારા રાધે કૃષ્ણનું સ્મરણ કરવામાં આવે, એની જ યાદી કરવામાં આવે, શા માટે? ત્યારે દ્વારકાધીશે હસતા હસતા, કારણ કે દ્વારકાધીશ એ એક હસતો ચહેરો છે, એક લલિતા છે, એ એક પ્રેમ છે, એક દરેક રસ્તામાંથી નીકળવાનો રસ્તો એટલે કૃષ્ણ છે. એને હસતા હસતા રૂકમણીને એમ કહ્યું કે રાધાનો પ્રેમ છે એ નિષ્કળ, નિષ્ક્રિય ભાવવાળો અને બિન સ્વાર્થ વગર અને પોતે જરાય પણ પોતાની ચિંતા વગર તે પોતાનું જીવન બીજાને આપનાર આવો ભોળો સ્વભાવનો એનો પ્રેમ છે. ત્યારે રૂકમણીજી દ્વારકાધીશને કહે છે કે મારા પ્રેમની અંદર કોઈ ખામી છે? ત્યારે દ્વારકાધીશ કશું બોલતા નથી અને એ પોતે માયા રચી છે અને પોતે બીમાર પડી જાય છે. અને બીમાર પડી અને તેઓ નારદજીને એમ કહે છે કે તમે મારી રાણીઓને એમ કહો કે આ દ્વારકાધીશને હાજર થવા માટેનું આ એક જ ઈલાજ છે કે તમારા પગ ચરણની રજ છે એ દ્વારકાધીશના મસ્તક ઉપર રાખો. દ્વારકાધીશ બીમાર પડ્યા છે. નારદજી નારાયણ નારાયણ કરતા દ્વારકાની અંદર આવી અને રૂકમણી અને ભામાશા બધી રાણીઓ બેઠી છે, એમને કહે છે કે દ્વારકાધીશને હાજર થવા માટેનો આ એક જ રસ્તો છે કે તમારા પગચરણની રજ છે એ દ્વારકાધીશના મસ્તક ઉપર રાખો, તેથી દ્વારકાધીશ ને સારું થઈ જશે. ત્યારે રૂકમણી કે ભામાશા કે અન્ય રાણીઓ એ વિચારે છે કે આપણા પતિદેવ છે, આપણા ચરણ કમળની રજ એના મસ્તક ઉપર ન રખાય અને આ રાખશું તો આપણને સ્વર્ગમાં તો શું પણ નર્કમાં પણ જગ્યા નહીં મળે. આમ સમય વીત્યો ત્યારે રાધાજી હસતા હસતા દ્વારકામાં આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણના કુશળ સમાચાર પૂછે છે. ત્યારે રૂકમણી એને આ ઘટના કહે છે કે કૃષ્ણને બીમાર છે. ત્યારે રાધા પોતાના હસતા છે એમ કહે છે કે એની બીમારી માટેનો ઈલાજ શું? ત્યારે રૂકમણી એમ કહે છે કે એને આ નારદજી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે પોતાના જે ચરણ કમળની રજ દ્વારકાધીશના મસ્તક ઉપર રાખે તો દ્વારકાધીશને સારું થાય. પરંતુ અમે એની પત્નીઓ છે, પતિના મસ્તક ઉપર અમારી રાખ ન રખાય. ત્યારે રાધાજી હસ્તે શેરે પોતાના જે ચરણ કમળની રજ છે એ પોતાના હાથની અંદર લઈ અને દ્વારકાધીશના મસ્તક ઉપર રાખે છે. અને કાળિયા ઠાકરને તો આ બધી માયા કરવાની હતી, પોતે આનંદથી ઊભા થાય છે, આનંદ પ્રાપ્ત કરે છે અને હસતા હસતા પોતે કહે છે કે મને સારું થઈ ગયું. આમ પોતે અને સારું થઈ જાય છે. ત્યારે રૂકમણીજી રાધાજીને એમ કહે છે કે આ કરવાથી તમને આ જે કૃષ્ણ છે એ ઈશ્વર છે, આમ કરવાથી તમને સ્વર્ગમાં જગ્યા મળશે. ત્યારે ભોળી એવી આયરાણી રાધા શું કહે છે કે જો મારા કનૈયાને સારું થતો હોય, મારો કનૈયાનો આનંદ એ જ મારો આનંદ, અને જો કનૈયો ખિલખિલાટ હસતો હોય તો સ્વર્ગમાં તો શું, નર્કમાં પણ મને જગ્યા ન મળે તો પણ મને આનંદ છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આવા જ્ઞાન સાથેના વિડીયા સાંભળવા માટે થઈ આપની ચેનલ NATHUBHAI AHIRને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને શેર કરવા વિનંતી. જો આપણી પાસે નીતિ અને સત્યતા હશે તો દ્વારકાધીશ સામે ચાલી અને આપણા રથડા ચલાવશે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, રાધે રાધે.